તંત્રની લાલિયાવાડીનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે, જેમાં હળવદ બ્રહ્માણી કેનાલ પર ગેરકાયદેસર બાંધકામ કરી નાળું બનાવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
હળવદ મોરબી માળિયા ચોકડી પાસે બ્રાહ્મણી 3 નંબરની પેટા કેનાલ પાસે ગેરકાયદે બાંધકામ થતા અનેકવાર રજૂઆતો છતાં જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. કેનાલ પર ખાનગી બિલ્ડરો દ્વારા આવવા જવા માટે નાળું બનાવીને ગેરકાયદે રસ્તા બનાવવામાં આવતા ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળાય છે. કેનાલ પર કોઈ પણ જાતની મંજૂરી વગર બાંધકામ શરૂ કરાતા આજુબાજુના રહીશો અને ખેડૂતોને રોષની વ્યક્ત કરતા બ્રાહ્મણી સિંચાઈ અને નર્મદા વિભાગના અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ બંને વિભાગ દ્વારા એકબીજા પર ખો નાખતા ઉડાવ જવાબ આપતા કહ્યું, આ અમારા વિભાગમાં આવતું નથી.
આ બાબતે હું એટલું જ કહીશ કે જે અમે જે આપણે ધાંગધ્રા બ્રાન્ચ છે એના નીચેની જે વિસ્તાર છે એ આપણે 19/3/2012માં આ કેનાલો છે અમે છે એ નર્મદા વિભાગને સોંપી દીધેલી છે. એટલે હાલ અત્યારે જે આ બાંધકામ થઈ રહ્યું છે એ જગ્યાએ 3 નંબરની શાખામાં કે જે અમે નર્મદા વિભાગને સોંપી દીધેલી છે એ જગ્યા પર છે.
આમાં શું કામગીરી પણ નર્મદાને કરવાની આવશે?
અમે તો સોંપી દીધેલી છે આ કેનાલ 2012થી, તો અત્યારે તો એ કામગીરી હવે નર્મદા વિભાગ પાસે જ ગણાય.
આમ કેનાલ ઉપર ગેરકાયદે નાળું બની રહ્યું છે, છતાં તંત્ર નિદ્રાધીન અવસ્થામાં મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ રહ્યું છે. ત્યારે એકબીજાને ખો આપતા બંને વિભાગના અધિકારીઓ ગેરકાયદે ચાલતા બાંધકામ સામે શું પગલાં ભરે તે હવે જોઈ રહ્યું. Ramesh Thakor, Hind TV news, Halvad.